નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું, સુરતમાં ઉદ્યોગપતિઓએ પ્રતિક્રિયા આપી. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં આર્થિક વર્ષ 2024થી 25નું બજેટ રજૂ કર્યું, જેમાં વિવિધ ક્ષેત્રો માટે વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે. સુરતમાં ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે ઉદ્યોગપતિઓએ બજેટનું લાઈવ પ્રસારણ નિહાળ્યું અને તત્કાળ પ્રતિક્રિયા આપી. ઉદ્યોગપતિઓના મતે બજેટમાં અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રને પ્રોત્સાહન આપતી જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ જીએસટી અને એક્સાઇઝ ડ્યુટીમાં રાહત અપાઈ ન હોવાનું કેટલાક ઉદ્યોગકારોનું કહેવું હતું. ઉદ્યોગ જગત માટેના નવા પગલાં અંગે વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોએ તેમના મંતવ્યો રજૂ કર્યા હતા.
નમસ્તે, હું મૃણાલ શુક્લા, Honorary Treasurer, the Southern Gujarat Chamber of Commerce and Industry. આજે નિર્મલા સીતારામનજી, આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પોતાનું આઠમું બજેટ આપણી આગળ રજૂ કર્યું. આ બજેટને ભારતને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક બહુ અગત્યનો ભાગ ભજવશે. સરકારશ્રીએ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટની આપણી માત્રા વધવી જોઈએ તો આપણે 5 ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી શકીએ. એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે. દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. એગ્રીકલ્ચર સેક્ટરને પણ, જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે, જેનો ફાળો સૌથી મોટો છે, એવા એગ્રીકલ્ચર ઉપર, ટેકનોલોજી અને સ્કિલિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે. ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે. એનર્જી સેક્ટરને પણ સરકારે, કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે, અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે. ટેક્સટાઇલમાં 5F ઉપર સરકારે વાત કરી છે, ત્યારે કોટન ટેક્સટાઇલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં જે દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને સુરતના બે મોટા ઉદ્યોગ છે, ટેક્સટાઇલ અને ડાયમંડ, એ વિશેની વાતો આવનાર સમયમાં કદાચ વધારે સ્પષ્ટીકરણ આપણી સામે થશે.